હેલો મિત્રો, હું છું રાંગ, તમારી સાથે મારી યુટ્યુબ ચેનલ Rahul Baraiya પર તમારું સ્વાગત છે. મિત્રો, આપણે આજે વાત કરવાની છે ગુજરાતના એક એવા બીચની કે જેની તસવીરો જોઈને તમને અહીંયા જવાનું મન થઈ શકે છે. અને મિત્રો, આપણે આ બીચની વાત કરવાના છે એવા બીચની કે ગુજરાતનું આ એવું બીચ છે કે જે ગોવા બીચને પણ ટક્કર મારી શકે છે. મિત્રો, તમને ખબર જ હશે કે ગુજરાતનો દરિયો કિનારો સોળસો કિલોમીટર લાંબો છે, તેમ છતાં પણ હજી સુધી આપણી પાસે કોઈ એવા શાનદાર બીચ ન હતા. અને અત્યારે હું તમને જે બીચ બતાવવા જઈ રહ્યો છું તે ગોવાને પણ ટક્કર મારી શકે છે એવો બીચ છે અને તમને તે બીચની તસવીરો જોઈને જોવાનું જવાનું મન થઈ જશે. મિત્રો, ચલીએ આપણે આગળ વિડીયોમાં વધીએ છીએ અને વિડીયોમાં આગળ વધતા પહેલાં જો હજી સુધી તમે આપણી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને આવા જ અવારનવાર આવા વીડિયો તમને મળતા રહે. ગોવાને પણ ટક્કર મારે એવો શિવરાજપુર બીચ એશિયાનો બીજા નંબરનો બીચ છે. ઉનાળાની રજાઓ શરૂ થઈ જવાની છે હમણાં. પરિવારની સાથે ગુજરાતના મિની ગોવા શિવરાજપુર બીચની મુલાકાત જરૂર લેજો. ગુજરાતમાં બ્લુ બીચનું બિરુદ મેળવનાર આ બીચ ખૂબ જ સુંદર અને મનોહર છે. બ્લુ ફ્લેગ બીચને વિશ્વનો સૌથી સ્વચ્છ બીચ માનવામાં આવે છે અને શિવરાજપુર બીચને પણ આ બ્લુ ફ્લેગ બીચનો ટેગ મળ્યો છે. મિત્રો, એટલે તમને જાણીને ખુશી થશે કે શિવરાજપુર બીચ ખૂબ જ સ્વચ્છ અને સુંદર છે. તમે આ સ્થાન પર ઘણી રોમાંચક સફરનો આનંદ માણી શકો છો. શિવરાજપુર બીચ જે દ્વારકાથી માત્ર સાડા અગિયાર કિલોમીટર દૂર આવેલ છે. ભગવાન શ્રી કૃષ્ણની દ્વારકા દર્શન કર્યા પછી તમે અહીં વીસ મિનિટમાં પહોંચી શકો છો. ગુજરાત પ્રવાસન વિભાગ દ્વારા અહીં વિશેષ સુવિધાઓ વિકસાવવામાં આવેલી છે. સાહસિક પ્રવૃત્તિઓ પણ કરવામાં આવે છે, જે આ બીચને પ્રવાસીઓ માટે ખૂબ જ લોકપ્રિય બનાવે છે. સુવિધાઓની વાત કરીએ તો અહીં પીવાનું પાણી, પ્રાથમિક સારવાર કેન્દ્ર, changing room, children park, fitness centre જેવી સુવિધાઓ પણ આપવામાં આવેલી છે. આ દરમિયાન તમે scuba diving, snorkelling, boating, આઉટલેન્ડ પ્રવાસ અને દરિયાઈ સ્નાન અને સૂર્યાસ્તની મજા પણ માણી શકો છો. આ બીચ સવારે આઠ વાગ્યાથી સાંજે સાત વાગ્યા સુધી ઓપન રહે છે. અહીંની એન્ટ્રી ફી ફક્ત ત્રીસ રૂપિયા જ છે, જ્યારે સ્કૂબા ડાઇવિંગના પચીસો રૂપિયા પ્રતિ એક વ્યક્તિના છે. સ્લોટિંગ સ્નોર્કલિંગના સાતસો રૂપિયા પ્રતિ વ્યક્તિ છે. બોટિંગના પંદરસો રૂપિયા છે પ્રતિ વ્યક્તિ. આઉટલેન્ડ ટૂરના ત્રેવીસો રૂપિયા પ્રતિ વ્યક્તિ દર્શાવવામાં આવે છે. ટિકિટમાં મહત્તમ થોડો ઘણો ફેરફાર પણ હોઈ શકે છે. શિવરાજપુર બીચમાં વિશાળ સમુદ્ર કિનારો આવેલો છે. સાથે સાથે મનભરી બોટિંગ, સ્કૂબા ડાઇવિંગ, દરિયાના છીછરા પાણીમાં સ્નાન, horse riding, sand rickshaw driving જેવી સુવિધાઓ બીચ પર તૈયાર કરવામાં આવેલી છે. બીચ પર ટોયલેટ, બાથરૂમ, જોગિંગ ટ્રેક અને ચેન્જિંગ રૂમ તેમજ ચિલ્ડ્રન પ્લે એરિયા વગેરે સહિતની સુવિધા પણ આપવામાં આવેલી છે. વન અને પર્યાવરણને ક્લાઇમેટ ચેન્જ મંત્રાલય દ્વારા દ્વારકાના શિવરાજપુરની પસંદગી કરવામાં આવી છે અને બીચ ઓથોરિટી દ્વારા માન્ય કરાયેલા માપદંડ અનુસાર બ્લુ ફ્લેગ બીચને આંતરરાષ્ટ્રીય સ્તરનું સર્ટિફિકેટ પણ આપવામાં આવ્યું છે, જે શિવરાજપુરને આપેલું છે.
ગુજરાત પાસે સોળસો કિલોમીટર લાંબો દરિયા કિનારો છે. આટલો લાંબો દરિયા કિનારો હોવા છતાં ગુજરાત પાસે અન્ય રાજ્યોની જેમ બીચની ડેસ્ટિનેશન નથી. ગુજરાતમાં ગોવા કે બાકી બીજા જેવા ટુરિઝમ બીચ નથી, જેને કારણે પ્રવાસીઓ યહાં પર આકર્ષિત થઈ શકે. આટલા લાંબા દરિયા કિનારાનો લાભ લેવા માટે મુખ્યમંત્રીએ વિવિધ દરિયા કિનારાનો અભ્યાસ કરવા અને કયા બીચને વર્લ્ડ ક્લાસ ડેવલપમેન્ટ કરી શકાય એમ છે. દ્વારકાથી શિવરાજપુર આશરે દસ કિલોમીટરના અંતરે આવેલું છે અને ઓખાના મુખ્ય માર્ગ પર પણ આવેલું છે. આ બીચ પર જવા માટે તમે દ્વારકાથી છકડા અને ટ્રાવેલ્સનો ઉપયોગ કરી શકો છો અને ઓખાના મુખ્ય હાઈવે પરથી એક કિલોમીટર દૂર સમુદ્ર કિનારામાં આ બીચ આવેલું છે. મિત્રો, તમે વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો.